નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી અત્યારે ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે આગળ ચાલી રહ્યા છે. વાત કરવામાં આવે તો આ જે મતગણતરી શાંતિપૂર્વક રીતે અહીંયા ચાલી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના જે તમામ નેતાઓ છે, તે કાર્યકર્તાઓ છે, તે તમામ અહીંયા ઉપસ્થિત છે અને અત્યારે અહીંયા જે એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી છે તેની પર અત્યારે પરિણામો છે તેને નજર સમક્ષ નિહાળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા, કાર્યકર્તાઓ, કાઉન્સિલરો, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને જે રીતે મતગણતરી ચાલી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મોટી સંખ્યામાં મોટી લીડ સાથે જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોષી તે આગળ ચાલી રહ્યા છે અને આપ જોઈ શકો છો તેમ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, વિધાનસભાના મુખ્ય દંડક, મહામંત્રી સહિત તમામ જે કાર્યકર્તાઓ છે તે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળુભાઈ શુક્લ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, મતગણતરી ચાલી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે જંગી બહુમતી તરફ આગળ વધી રહ્યા છે,
Vadodara લોકસભાની સીટ એ ભારતીય જનતા પાર્ટી માટે પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટીની સીટ છે. આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીને કમળ મળ્યા બાદ કમળ ચિહ્ન પર સૌથી પહેલી કોઈ ઠેકાણે ચૂંટણી જીતાઈ હશે તો Vadodara પર જીતાઈ હતી. ડોક્ટર હેમાંગભાઈ જોશી જે પ્રકારે આગળ વધી રહ્યા છે, આ વખતે પણ એક રેકોર્ડ બ્રેક જંગી બહુમતી તેઓ જીતશે.
શું કહેશો, ઓવરઓલ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી કઈ દિશામાં જઈ રહી છે?
ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષતામાં, એમની નેતૃત્વમાં ફરીથી સરકાર બનવા જઈ રહી છે અને દેશનો જે જનાદેશ છે એ ફરીથી નરેન્દ્રભાઈ મોદીજીની સાથે જ છે.
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો જે જનાદેશ છે તે નરેન્દ્રભાઈ મોદીની સાથે છે, આ એવું કહેવું છે વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળુભાઈ શુક્લ. અત્યારે તમામ જે પક્ષના નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તમામ લોકો અહીંયા આવી અને જે રીતે આ પરિણામને નિહાળી રહ્યા છે અને પરિણામ જે રીતે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અત્યારે જોવા મળી રહ્યું છે. અને Vadodara ની વાત કરીએ તો Vadodara માં જે રીતે વિધાનસભા અને લોકસભાનું જે ઇલેક્શન થયું છે તેની બંનેની મતગણતરી અત્યારે પોલિટેકનિક કોલેજ ખાતે હાથ ધરવામાં આવી રહી છે અને અત્યારનું હાલનું જે પરિણામ જોઈએ તો પરિણામ પ્રમાણે અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે બંને ઉમેદવાર છે, ડોક્ટર હેમાંગ જોશી જે લોકસભાના ઉમેદવાર છે અને ધર્મેન્દ્રસિંહ જાડેજા જે વિધાનસભાના વાઘોડિયાના ઉમેદવાર છે, તે બંને અત્યારે આગળ ચાલી રહ્યા છે. દોઢ લાખ ઉપરાંતની લીડ સાથે અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી આગળ વધી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર Vadodara શહેરમાં જે રીતે માહોલ હતો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અને તે જ પ્રમાણેના ટ્રેન્ડ અત્યારે જે મતગણતરી થઈ રહી છે તેના પરથી જોવા મળી રહ્યા છે. સમગ્ર વિસ્તારની વાત કરીએ તો અત્યારે આપ જોઈ શકો છો કે ફતેગંજ તરફથી જે પોલિટેકનિક તરફનો આ રોડ છે ત્યાંના સીધા દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છે. અને આ માર્ગ ખાસ કરીને જે જાહેરનામું પોલીસ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું અને તેના બાદ જ્યારે આ રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો સવારથી જ અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, કેમ કે મતગણતરી અહીંયા આઠ વાગ્યાથી શરૂ થવાની હતી. તમામ જે કર્મચારીઓ છે, પોલીસ વિભાગનો સ્ટાફ છે, પોલીસ વિભાગની વાત કરીએ તો ચાર વાગ્યાથી જ પોલીસ વિભાગ ત્રણ વાગ્યાથી જ અહીંયા ઉપસ્થિત થઈ ગયો હતો. અને પોલિટેકનિકના દ્રશ્યો આપને બતાવીશું કે અત્યારે જ્યાં મતગણતરી થઈ રહી છે તેની બહાર મોટી એક એલઈડી સ્ક્રીન પણ મૂકવામાં આવી છે અને મતગણતરીની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. ત્યારે Vadodara શહેરમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ પણ અહીંયા આવી અને આ પરિણામ ને નિહાળી રહ્યા છે.
વાઘોડિયા વિધાનસભાની વાત કરવામાં આવે તો ભાજપના જે ઉમેદવાર છે તે હાલમાં આગળ ચાલી રહ્યા હોવાના મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભા બે બેઠક માટેના હાલમાં જે ચાર રાઉન્ડ છે તેની ગણતરી પૂર્ણ થઈ ચૂકી છે અને Vadodara લોકસભા બેઠક પર હાલમાં ભાજપનો દબદબો જોવા મળી રહ્યો છે.
એવું હા, કરું કરું આ પતાવી. જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ સ્પાર્ક ટુડેના માધ્યમથી દર્શક મિત્રો, અત્યારે પોલિટેકનિક ખાતેના જે આ દ્રશ્યો છે અને તમામ પોલીસ કર્મચારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. મતગણતરી અત્યારે ચાલી રહી છે ત્યારે Vadodara લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હેમાંગ જોશી અત્યારે જંગી બહુમતી તરફ આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તે પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. ત્યારે સમગ્ર Vadodara શહેરની વાત કરીએ તો અત્યારે જે રીતે જે લીડ સાથે બંને ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે તે રીતે અત્યારે તો જોવા મળી રહ્યું છે કે પરિણામ છે તે એક તરફી જોવા મળી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં જોવા મળી રહ્યું છે. મતગણતરી હજુ પણ ચાલુ જ રહી છે, મતગણતરીમાં હજુ પણ લીડ વધી શકે છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અત્યારે તો જીત તરફ અગ્રેસર હોય તેવું જણાઈ રહ્યું છે. કેમેરામેન જીતેન્દ્ર પટેલ સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.